સુરતની અંદર પાલ વિસ્તારમાં આરટીઓ પાસે પાણી ભરાયા હોવાની એક ઘટના સામે આવી છે. સુરતના અનેક વિસ્તારોમાં અત્યારે પાણી ભરાયા છે. તે અંતર્ગત ઘૂંટણસમા પાણી ભરાતા જ વાહન ચાલકો ખૂબ જ અત્યારે પરેશાન થઈ રહ્યા છે, હાલાકી ભોગવી રહ્યા છે. પાણી ભરાઈ જવાને કારણે ટ્રાફિક જામની સ્થિતિ પણ ત્યાં જોવા મળી રહી છે. આ સાથે જ જે વાહન ચાલકો છે તે પણ અટવાઈ રહ્યા છે, ટ્રાફિક જામ થઈ રહ્યો છે. પાલ વિસ્તારની અંદર આરટીઓ પાસે પાણી ભરાયા હોવાની સમસ્યા ઉજાગર થઈ છે સુરતની અંદર, જેની અંદર પ્રી મોન્સૂનની કામગીરી કર્યા હોવા છતાં પણ ડ્રેનેજ સિસ્ટમ છે તેની કામગીરીમાં અહીં ખામી વર્તાતી હોય તેવું કહી શકાય છે, કારણ કે જે જીવંત એરિયા છે સુરતના, જેની અંદર સતત ટ્રાફિક રહેતું હોય છે, ત્યાં અત્યારે પાણી ભરાઈ રહ્યા છે.
સુરત શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. પાલ આરટીઓ સામેના રોડ પર ભરાવાની સ્થિતિ જે છે તે રસ્તા ઉપર જોવા મળી રહી છે. જોઈ શકાય છે અત્યારે સ્થિતિ જે રીતના પાલ આરટીઓ ની સામે જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, સંપૂર્ણ રસ્તો જે છે તે પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જે રીતના દાવા કરવામાં આવ્યા હતા પ્રી મોન્સૂનના, તે ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થતા હોય તેવા જોવા મળી રહ્યા છે. પાલ આરટીઓ સામેના જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યો છે. પાણી ભરાવાના કારણે ટ્રાફિક જામની સ્થિતિ પણ જે છે તે જોવા મળી રહી છે. સંપૂર્ણ રસ્તા પર પાણી ભરાવાના કારણે જે રસ્તો જે છે તે અત્યારે સુરત પોલીસ દ્વારા અલગ અલગ રૂટ પર જે બંધ પણ કરવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને હાલાકીની સાથે સાથે ટ્રાફિકની અંદર પણ ફસાવાનો વારો આવી રહ્યો છે. જોઈ શકાય છે જે અત્યારે વાહન ચાલકો આવી રહ્યા છે ફૂલ સ્પીડની અંદર પાણીની અંદરથી જવાનો વારો જે છે તે આવી રહ્યો છે. કોઈ પણ પ્રકારની અહીં સુરત મહાનગરપાલિકાની ટીમ જે છે તે દેખાઈ નથી રહી અને તેના જ કારણે જે પાણી ભરાવાની સ્થિતિ જે છે તે સંપૂર્ણ રસ્તા પર જોવા મળી રહી છે. સંપૂર્ણ રસ્તો જે છે તે હાલ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે અને સંપૂર્ણ શહેર એટલે નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાવાના કારણે કોઈ પણ પ્રકારની જે ટીમ જે છે તે અહીં જોવા નથી મળી રહી. સુરત મહાનગરપાલિકાની જે ટીમો છે તે અહીં જોવા મળવી જોઈએ તે પણ નથી જોવા મળી રહી અને જોઈ શકાય છે સંપૂર્ણ જે ફૂટપાથ હોય તે પણ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. પાણી ભરાવાના કારણે ટ્રાફિકના સમસ્યા જે છે તે જોવા મળી રહી છે. જે રીતના પ્રી મોન્સૂનના દાવા કરવામાં આવ્યા હતા તે દાવા પણ પોકળ સાબિત થઈ રહ્યા છે. કોઈ પણ પ્રકારની ડ્રેનેજની કામગીરી કરવામાં નથી આવી રહી તે પણ અહીં જોવા મળી રહ્યું છે અને હાલ અત્યારે સંપૂર્ણ રસ્તો જે છે તે પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે અત્યારે જે રીતના વાહન ચાલકો પાણીની અંદરથી પસાર થવાનો વારો આવી રહ્યો છે, પરંતુ અહીં કોઈ પણ ટીમ જે છે તે અહીં જોવા નથી રહી. એક તરફેની વાત નથી, પરંતુ ચારે તરફ આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. સાહિદ જગતાપ, GSTV, Surat.
સુરતની અંદર સમગ્ર જિલ્લામાં અત્યારે સાર્વત્રિક વરસાદ નોંધાઈ રહ્યો છે અને ઓલપાડની અંદર કીમ વિસ્તારની અંદર પણ ધોધમાર વરસાદ વરસ્યો છે, જેમાં અમૃતનગર, સહકારી જીન સહિત નીચાણવાળા વિસ્તારોની અંદર વરસાદી પાણી પણ અત્યારે ભરાઈ ચૂક્યા છે. કીમ રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પર પણ વરસાદી પાણી ભરાયા છે. વાહન ચાલકો પણ પરેશાન છે. અનેક વાહનો પણ ખોટકાઈ ચૂક્યા છે.
અહીંયા વર્ષોથી આ પાણીનો ભરાવો ખૂબ જ થાય છે. પાણીનો ભરાવો થવાથી દરેકને સોસાયટીમાં જવા આવવાની તકલીફ રહે છે. અહીંયા 2-3 એપાર્ટમેન્ટ છે અને દરેક જણાને તકલીફ પડે છે. આનાથી રોગચાળાઓ વધવાની શક્યતા છે, માખી મચ્છરનો ઉપદ્રવ વધે છે. બીજું કે નાકા પર જ જીઈબીનું ટ્રાન્સફોર્મર છે અને કોઈક વાર એમાં વાયર લીકેજમાં પ્રોબ્લેમ આવ્યો અને કરંટ ઉતર્યો તો એમાં પણ શું થાય.